75, 75, 76, 80, 82, 85, 86, 89, 90, 92. 492 બોલું, 93, 84, 95, 96, 98, 99, 99 રૂપિયા, 499, 500, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 511 બોલવો નહીં, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 517, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 31, 531, 32, 33, 34, 35, 35 રૂપિયા, 500,
એ કાળુભાઈ, કેટલા? એની હારું છે તો લે ઉડે કરે. 500 ને છે. એક હેઠ લ્યો તો કાળુભાઈ.
535 બોલવું ભાઈ કોઈને?
આ બાજુ ચડજે જરીક.
535, 36, 36, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 542 બોલવું.
લાવો ભાઈ, થેલી લાવો એક. આ બાજુ રાખજો.
542 ભાઈ કોઈને?
ના, થાક માર.
542, ત્રણ વાર રાજ. બોલા જીતેન્દ્ર.
હલો, 52 થેલી, 52 થેલી ભાઈ.
52, 52.
હા.
એક બે આમ તેમ હાલશે તમ તારે. હાલો, આને આપો ડિમાન્ડ. ભાઈ, ડિમાન્ડ કેટલા ને? 461 રૂપિયા, 61 બોલવું ભાઈ કોઈને?
વાહ મરદ વાહ.
61, 461, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 71, 72, 73, 74, 475, 76, 78, 78, 79, 81, 82, 83, 84, 85, 86, 88, 488 બોલવું ભાઈ કોઈને? 89, 90, 91, 92, 93, 84, 95, 96, 98, 98, 99, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8 રૂપિયા, 507, 8, 9, 10, 510 બોલવું. 11, 12, 12 રૂપિયા, 513, 13 રૂપિયા, 513 બોલવો.
52, 52, 52, 52.
513 14, 14, 15, 515, 15 રૂપિયા, ત્રણ વાર મનુભાઈ માધુભાઈ.